નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ઉનાળુ ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં પણ નબળી ડુંગળીના ભાવ ઘટીને નીચા મણે પંચોતેર રૂપિયા બોલાયા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર હવે ડ્યુટી હટાવે તેવા સંજોગો બજારમાં સતત ઘટી રહ્યા છે અને બજાર સતત તૂટી રહી છે. નાસિકમાં ઉનાળુ નવો સ્ટોક રાખી શકાય તેવા સંજોગો અત્યારે દેખાતા નથી. જો કે કોઈ નવી ડિમાન્ડ નથી, પરંતુ સતત બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં વેપારો એકદમ ઠંડા પડી ગયા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલના તબક્કે બજારમાં મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારમાં વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ ઘટી શકે છે. સરકાર દ્વારા નિકાસની ડ્યુટી હટાવવામાં બજારમાં મંદી અટકી શકે છે તેવી સ્થિતિ અત્યારથી જ દેખાઈ રહી છે. આ વર્ષે રાજ્યમાં વધારે ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ મહુવામાં લાલ ડુંગળીના જે વેપારો છે તેની વાત કરીએ તો મહુવાની અંદર લાલ ડુંગળીના બેતાલીસ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને બસો ને સોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના ચૌદ ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એક રૂપિયાથી લઈને ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ રાજકોટમાં ડુંગળીના છ હજાર કટ્ટાના વેપારો સામે પંચોતેર રૂપિયાથી લઈને ત્રણસો ને વીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.